અબડાસા તાલુકાના તેરા ગામે નવી એમ્બ્યુલન્સ ફાળવાઈ. એમ્બ્યુલન્સ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તેરા, તાલુકો અબડાસાના આંગણે આવી ત્યારે ત્યાં ઉપસ્થિત માનનીય જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી પીર તકીછા બાવા સૈયદ, ડોક્ટર એમ કે સિન્હા, તાલુકા આરોગ્ય અધિકારી અને પીએચસી તેરાના મેડિકલ ઓફિસર ડોક્ટર સતીશભાઈ ધામેલિયા, તેરા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી લક્ષ્મીદાસભાઈ ભાનુશાલી, ઉપસરપંચ શ્રી જુમાભાઈ કોલી, હુરબાઈ માજોઠી, તાલુકા પંચાયતના સભ્ય તેમજ ગામના આગેવાનો શ્રી અબ્બાસભાઈ માંજોઠી, હરીશભાઈ મહેશ્વરી, ચંદ્રકાંતભાઈ ગોર, દાદાભાઈ જત, જીલુભા સોઢા, તલાટી સાહેબ શ્રી, ગ્રામ પંચાયતના સભ્ય શ્રી, ગ્રામજનો તેમજ આરોગ્ય સ્ટાફની હાજરીમાં એમ્બ્યુલન્સને કુમકુમના તિલક અને શ્રીફળ વડે વધાવવામાં આવી હતી. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
તેરા ગામ મધ્યે સરકારશ્રીના પ્રયત્નથી અમે લોકોએ સરકારને કાન પકડીને આજે આપના માટે એક લક્ઝરી જે ટાઈપની એમ્બ્યુલન્સ આપી રહ્યા છીએ. એ આજે મારા હાથે રાખ્યું, મારું માન સામાન જાળવ્યું, એ બદલ તેરાવાસીઓનો ખૂબ ખૂબ આભાર.
આગેવાન, તાલુકા પંચાયતના સદસ્ય બેન શ્રી, તેરા ગામના માજી સરપંચ શ્રી આદમભાઈ તથા ડૉક્ટર સાહેબ, ઉપસરપંચ શ્રી આદમ આપણે જુમાભાઈ અને બધા આજે અને હરેશભાઈ મહેશ્વરી અને સ્ટાફ આજે આનું લોકાર્પણ વિધિમાં બાબા સાહેબ ઉપસ્થિત થયા છે અને એના પ્રયત્નથી બાબા સાહેબના સરકારશ્રીમાં રજૂઆત કરતાં આપણને તેરા ગામને એમ્બ્યુલન્સ મળી એ બદલ ગામ વતી હું સૌનું આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
પંચની ગ્રાન્ટમાંથી જે બાબા સાહેબે, આપણા પીર સાહેબ બહુ ખૂબ મહેનત કરી, જિલ્લા પંચાયતમાંથી આપણે એમ્બ્યુલન્સ આપી અને અમે સતત 5 વર્ષ સુધી બધે તાલુકા પંચાયતમાં અને જિલ્લા પંચાયતમાં લડત કરી કરી અને તેરાને અમે એવું કે તેરા ગામની અંદર કોઈ પણ ડૉક્ટર અત્યારે સાહેબ આવ્યા છે તો સારી પ્રેરણા લે એવી હું સૌ ગામજનોને અને આજુબાજુના ગામોને વિનંતી કરું છું. આજે જે મને બોલવાનું તક આપે, જય ભારત, જય.
જિલ્લા પંચાયત સદસ્ય અને હમણાં વડીલ શ્રી ભાઈઓ જિલ્લા પંચાયત સદસ્ય અને વડીલ શ્રી તકીસા બાવાના પ્રયત્નોથી ઘણી રજૂઆત, ઘણી સમયથી તેરા ગામે પીએચસીની રજૂઆત હતી, તો બાવા સાહેબ, તેરાના સરપંચ શ્રી, તાલુકા પંચાયતના સદસ્ય, માજી સદસ્ય, વિકાસિતના સદસ્ય દાદાભાઈ, ઉપસરપંચ શ્રી, ચેરમેન શ્રી, ડૉક્ટર સાહેબ શ્રી, જીલુમામા, માજી સરપંચ તેમજ પીએચસીનો સ્ટાફ ને તેમજ મારા વડીલો શ્રી, ગ્રામજનોએ આ પ્રોગ્રામમાં તમારો કિંમતી સમય આપીને બાબા સાહેબ આવ્યા તે બદલ આપ સૌનો હું તેરા તાલુકા પંચાયત સીટ તરફથી અને તેરા તરફથી આ સબનો ખૂબ ખૂબ આભાર માનું છું. એમ્બ્યુલન્સ આપણને મળી તો એનો આપણે સારો ઉપયોગ કરશું. ડ્રાઈવર પણ આપણા ઇબ્રાહિમભાઈ પોતાના જ છે તેરાના, એ પણ સારી મહેનત કરશે અને આપણા ડૉક્ટર સાહેબ પણ નવા આવી ગયા છે, તો એ પણ ગામ માટે અને આજુબાજુના જેટલા ગામડાઓ લાગતા હશે એમાં સારી મહેનત કરશે. ને સિન્હા સાહેબે જે ડિલિવરીની વાત કરી તો એના માટે તો હેમાબેન ને એ લોકોના આશા વર્કરોને ઘણા લોકો બિચારા મહેનત કરે છે કે તમે ડિલિવરી અહીંયા કરાવો, પીએચસીમાં કરાવો, નોર્મલ ડિલિવરી પીએચસીમાં કરાવો. તો થોડુંક આપણે પણ ગામ લોકોએ જાગૃત થવું જોઈએ કે પીએચસીમાં ડિલિવરી થાય તો સરકારશ્રીના ઘણા ફાયદા થાય ને આના જે સ્ટાફ આવતો હોય તો બદલી ન થઈ જાય કે એનો અહીંયા ઉપયોગ લે છે. તો એ માટે પણ હું આજુબાજુના ગામડાઓ અને તેમજ ગ્રામજનોને પણ રિક્વેસ્ટ કરું છું. જય હિન્દ.